સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં યોજવામાં આવ્યો આન બાન શાન સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ, જિલ્લા કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યું ધ્વજવંદન. દેશના તમામ રાજ્યોમાં આવેલ શહેર તેમજ ગામડાઓમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન શાન સાથે ઉજવવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ ખેડબ્રહ્મામાં આવેલ જ્યોતિ હાઈસ્કૂલના મેદાનમાં યોજવામાં આવ્યો હતો. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ભાગ લેવા માટે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા કલેક્ટર નેમેશ દવે ઉપસ્થિત રહ્યા હતા અને એમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તમામે ધ્વજ સલામી આપી હતી. ત્યારબાદ શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ વિવિધ વિભાગ સરકારી અધિકારીઓને સન્માન કરવામાં આવ્યું હતું. આવી રીતે અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી બાયડના વાત્રક નજીક ખુલ્લા મેદાનમાં ધ્વજ જિલ્લા કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નિહાળ્યા હતા. સાથે લોકોમાં દેશભક્તિની પ્રેમભરી લાગણી છવાયેલી જોવા મળી રહી હતી. આવી રીતે સાબરકાંઠા જિલ્લા ઈડર, વડાલી, વિજયનગર સહિત અરવલ્લી જિલ્લામાં ભિલોડા, મોડાસા સહિત અન્ય તાલુકાઓમાં પણ ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી રહી હતી.